કાંકરેજ તાલુકાના થરા ખાતે આવેલા ભરવાડ સમાજના ઝાઝાવાડા વાળીનાથ મહાદેવ મંદિરમાં આજે ગુરુ પૂર્ણિમા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર અવસરે સમસ્ત ભરવાડ સમાજે ગુરુગાદી વાળીનાથ મહાદેવ મંદિરમાં ગુરુવંદના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં સૌપ્રથમ એક હજાર આઠ મહામંડળેશ્વર મહંત શ્રી પરમ પૂજ્ય શ્રી ઘનશ્યામપુરી બાપુ શિષ્ય પરમ પૂજ્ય ગુરુ શ્રી એક હજાર આઠ મહામંડળેશ્વર મહંત શ્રી શિવપુરી બાપુની ગુરુવંદના કરી પૂજા અર્ચના અને આરતી કરી હતી. ગુજરાતભરમાંથી ઝાઝાવાડા ભરવાડ સમાજના ભાઈઓ અને બહેનો આ ગુરુવંદના કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાયા હતા. સવારે અગિયાર વાગ્યાના શુભ મુહૂર્ત પ્રમાણે ગુરુ શ્રી શિવપુરી બાપુની પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી હતી. આ અવસરે પૂજ્ય શ્રી ઘનશ્યામપુરી બાપુએ સમસ્ત ભરવાડ સમાજને ચાર સંકલ્પો લેવડાવ્યા હતા, જેમાં ભરવાડ સમાજ શિક્ષિત બને, અંધશ્રદ્ધાથી દૂર રહે, વ્યસન મુક્ત બને અને ભરવાડ સમાજના લગ્ન સમૂહ લગ્નમાં થાય. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે નવા સિંહાસન ગાદી પર પૂજ્ય ગુરુ શ્રી ઘનશ્યામપુરી બાપુના આશીર્વાદ લઈને સૌ ભરવાડ સમાજના ભાઈઓ અને બહેનોએ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. સમગ્ર ભરવાડ સમાજે આ ગુરુ પૂર્ણિમાનો પર્વ હર્ષોલ્લાસ સાથે ઉજવ્યો હતો.
સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી એવા થરા મુકામે ઝાઝાવાડાની ધરતીમાં ઘનશ્યામપુરી પૂજ્ય ઘનશ્યામપુરી બાપુ એમના સાનિધ્યમાં આજે બહુ સુંદર મજાનો ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવાયો અને એની અંદર સમસ્ત ભરતખંડના ભરવાડ સમાજ વધાર્યા. આજે અમે ખૂબ કૃતજ્ઞતા બાપુનો આભાર વ્યક્ત કરીએ છીએ કે ભરવાડ સમાજ માટે બાપુએ શિક્ષણની જ્યોત જગાવી છે. કુરિવાજો, અંધશ્રદ્ધા અને ઘણા બધા સમાજને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે પૂજ્ય ઘનશ્યામપુરી બાપુએ કરોડોના દાન કરી અને સહાય કરી છે. શિક્ષણમાં પાટણની અંદર પણ જ્યારે અમારું ભરવાડ સમાજનું શિક્ષણ સંકુલ બની રહ્યું છે એમાં કરોડો રૂપિયાની સહાય અને મદદ પૂજ્ય ઘનશ્યામપુરી બાપુ સમસ્ત ભરવાડ સમાજને કરી રહ્યા છે. તો બાપુનો એક જ સંદેશ છે, શિક્ષણ એ જ કલ્યાણ. શિક્ષણ લઈ અને ભરવાડ સમાજની જાગૃતતા આવે, ભરવાડ સમાજ વિકાસ થાય એવો ભાવ વ્યક્ત કરી અને અમે અહીંથી જઈ રહ્યા છીએ.
સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી એવી ઝાઝાવાડા દેવસ્થાન થરા મુકામે આજે સમગ્ર મોટા પ્રમાણમાં ભરવાડ સમાજ ઉમટ્યો છે. માન્ય ઘનશ્યામપુરી બાપુશ્રીએ આજરોજ તમામ ભરવાડ સમાજની શુભ આશીષ આપ્યા છે અને આશીષ દ્વારા સમાજનું કલ્યાણ રહે, સમાજમાં શિક્ષણ, જાગૃતિ અને સતત આગળ વધતું રહે એવી અપેક્ષા તમામને ગુરુ પૂર્ણિમા માટે શુભેચ્છા પાઠવું છું.
નામ છે ભરવાડ સેતલ. અહીંયા અમે ગુરુ પૂર્ણિમાના દર્શન કરવા આવ્યા છીએ અને બધાને
જી ઘનશ્યામપુરી
બધા ઘનશ્યામ બાપુની નમ્ર વિનંતી છે કે અહીંયા દર્શન કરી અને બધાને આદેશ કરું છું કે ભરવાડ સમાજમાં બધી છોકરીઓ ભણે અને સારું આગળ વધે એવી મારી નમ્ર વિનંતી છે.
આપનું નામ?
આજે સમસ્ત ભરવાડ સમાજની ગુરુ ગાદી ઝાઝાવાડા દેવની જગ્યા થરા ગુરુ પૂર્ણિમા પ્રસંગે ઉપસ્થિત ભરવાડ સમાજને સૌ પ્રથમ તો ખૂબ ખૂબ આશીર્વાદ. અમારા ઈષ્ટદેવ ભગવાન દ્વારકાધીશ બ્રહ્મલીન શિવપુરી બાપુ સમસ્ત ભરવાડ સમાજને ખૂબ સુખી રાખે, સમાજમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે. આજના ગુરુ પૂર્ણિમાના પ્રસંગે ભરવાડ સમાજમાંથી અંધશ્રદ્ધા દૂર થાય, કુરિવાજ દૂર થાય, સમાજ વ્યસન મુક્ત બને અને શિક્ષણ તરફ આગળ વધે એવા અમારા ઈષ્ટદેવના બ્રહ્મલીન શિવપુરી બાપુના અને સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ.
આજે ગુરુ પૂર્ણિમા એટલે કે ગુરુનો જે ગુરુ શિષ્ય છે તે ગુરુના આજે ગુરુ વંદના કરવામાં આવે છે અને ગુરુ પૂજના કરી અને ગુરુના આશીર્વાદ લે છે. આપણે અહીંયા થરા વાલીનાથ મંદિર એટલે કે ભરવાડ સમાજનું ઝાઝાવડા દેવ તરીકે વાલીનાથ મંદિર થરામાં આવેલું છે. અહીંયા સૌ ભરવાડ સમાજ અહીંયા ભેગા થઈને ગુરુ વંદના કાર્યક્રમમાં જોડ્યા છે. આપણી સાથે અન્ય પણ ભરવાડ સમાજ જે જોડાયા છે એમની સાથે આપણે પ્રયત્નો કરીશું. આજે ગુરુ પૂર્ણિમા છે, ગુરુ પૂર્ણિમાના દિવસે આજે ગુરુ વંદના કરવામાં આવી છે, આપ શું કહેશો?
બસ આજે અમારા શિવપુરી બાપુ જે મહંત શિવપુરી બાપુ જે ગુરુ ગાદી હતા તેમની જગ્યાએ અત્યારે ઘનશ્યામપુરી બાપુ ગાદીપતિ છે અને તમામ સમાજ અહીં તો અત્યારે આ થરા મંદિરે તો ગુરુ ગાદીનો પતિ થરા આખા નગરજનો તથા તમામ ભરવાડ સમાજની ગાદી પતિ એવા ઘનશ્યામપુરી બાપુના સાનિધ્યમાં આજે ગુરુ બહુ બહુ હશે. આપ શું કહેશો?
આજ રોજ સમગ્ર ભારત દેશમાં નહીં પણ પૂરા વર્લ્ડમાં ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજ અમે ગુજરાતના ભરવાડ સમાજ અમારા ઈષ્ટદેવ વાલીનાથના દર્શને, અમારા ગુરુજીના દર્શને આવ્યા છીએ. આજે અમારા સમગ્ર ગુજરાતના ભરવાડોનું હૈયું હિલોળે ચડ્યું છે. અમારા ગુરુજીની પૂજા કરવા માટે અમે સૌ અહીંયા ગુરુજીના દર્શન લેવા દર્શન કરવા આવ્યા છીએ. ગુરુજીએ અમને આશીર્વાદ આપ સારા આપ્યા છે અને આજે રોજ અમે આ આશીર્વાદ લઈને અમારા પૂરા સમાજના આશીર્વાદ આપ્યા છે અને આ આશીર્વાદ અમને પડશે ચોક્કસ. આ જગ્યા વર્ષો પુરાણી છે, પાંચ હજાર વર્ષ પહેલાની છે. કૃષ્ણ ભગવાન પણ અહીંયા આવી ગયેલા છે, એટલે અમને વિશ્વાસ છે કે અમારા ગુરુ પર અને અમારા ગુરુએ આશીર્વાદ આપ્યા એ અમને ચોક્કસ પડશે. અસ્તુ, જય હિન્દ.
આપ શું આપ શું
ચાર.
જય ઝાઝાવાડા દેવ. અહીંયા અમારા સમગ્ર ભરવાડ, સમગ્ર ભારત ખંડના ભરવાડનું આસ્થાનું કેન્દ્ર ઝાઝાવાડા દેવ અને અમારા ગુરુ નરભેપુરી શિવપુરી અને એમના શિવપુરી પછી ઘનશ્યામપુરીને અહીંયા ગુરુસ્થાન ગાદી આપેલી છે. સમગ્ર ગુજરાતમાંથી ભરવાડ અત્યારે અહીંયા ગુરુને વંદના કરવા માટે પધારેલા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં આસ્થાનું કેન્દ્ર બધાએ આશીર્વાદ ગુરુના લીધા અને એ આશીર્વાદ રૂપે ગુરુએ જે એમને ઉપદેશ આપ્યો કે ભાઈ પહેલું કામ શિક્ષણનું કરજો, બીજું કે કોઈને કંઈ પણ મદદરૂપ થવું હોય તો ધાર્મિક કામ કરજો, સારા સારા કાર્યોમાં બધા જોડાવજો, એવી આખા સમાજને ગુરુએ એમને ખૂબ જ રાજીપો કરીને બધાને આશીર્વાદ આપ્યા. એવી જ રીતે અહીંયા પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન કૃષ્ણે સ્વયં શિવલિંગ સ્થાપના કરી હતી અને એ સ્થાપના આખા ભરવાડ સમાજને મુખ્ય આ ઝાઝાવાડા દેવ અને થરા મુકામે તમારું ગ્વાલીનાથ મંદિર આવેલું છે, એ અમારા સમાજને ખૂબ જ પ્રિય અને ખૂબ આસ્થાનું કેન્દ્ર છે. અને હું મારી વાત પૂરી કરું. જય દ્વારકા.
અન્ય પણ એક શિક્ષિત જે યુવાન છે જે જોડાયા છે, એમની સાથે પણ વાત કરીએ. સાહેબ, શું કહેશો, આજે વાલીનાથ મંદિરે ગુરુ પૂર્ણિમા નિમિત્તે, ગુરુ પૂર્ણિમા હોવાના લીધે આજે બહુ લોકો અહીંયા ભરવાડ સમાજ તમારો એકઠો થયો છે, બાપુના આશીર્વાદ લે. બાપુએ આજે ગુરુ તરીકે શું તમને કહ્યું છે?
આમ તો અમારા અગાઉ જે વડીલોએ મારા કીધું, આજાભાઈ છે, અમારા અમારા મનુભાઈ છે, એમને લોકોએ જે બાઈટ આપી એના અનુસંધાને હું મારી વાતને આગળ ધપાવું તો આમ તો અષાઢ સુદ પૂનમ એટલે વ્યાસ પૂર્ણિમા, ભગવાન વેદ વ્યાસનો જન્મ દિવસ.
સંકલ્પ.
એનો અર્થ એવો કે ભરવાડ સમાજ શિક્ષિત હતો, શિક્ષિત છે અને શિક્ષિત રહે છે. જો ભગવાન વેદ વ્યાસની જન્મ જયંતિ અનેક સમાજો ઉજવતા હશે તો એમાં ભરવાડ ક્યાંય પાછો નથી. આજ અમારી આસ્થાનું કેન્દ્ર સમસ્ત ભારત દેશના ભરવાડ સમાજની ગુરુ ગાદી એટલે અમારી થરા જગ્યા, અને ત્યાં ભગવાન વેદ વ્યાસની જન્મ જયંતિ અમારા બ્રહ્મલીન શિવપુરી બાપુ ઉજવવાનું કહી ગયા હતા. એ પરંપરા અમારા ચાલુ વર્તમાન મહંત શ્રી ઘનશ્યામપુરી બાપુએ ચાલુ રાખી અને સમસ્ત ભારત વર્ષના ભરવાડ સમાજ આજે અહીં હિલોડે લઈ રહ્યો છે. તમે શિક્ષણની વાત કરી તો શિક્ષણમાં ભરવાડ સમાજ અત્યારે ક્યાંય પાસો નથી. ખૂબ દુનિયાના ખૂણે ખૂણે એક આગવી તૈયારી કરીને અમારા મનુભાઈ જેવા માગુડા એમની પોતાના નારાયણ ધામમાં, અમારા આજાભાઈ હોય તો સરવાલ ધામ શક્તિધામમાં, અમારા અનેક બીજા સમાજના જે નવરત સમાજના રત્નો છે એ શિક્ષણની ફેંકને જગ્યાએ છે. પૂજ્ય બાપુના આશીર્વાદ લઈ અને એમના આદેશને શિરોમાન્યમાં આપી અને ભરવાડ સમાજ ક્યાંય શિક્ષણમાં દુનિયાથી પાછળ ન રહી જાય એને નેમ લઈને અત્યારે નીકળ્યો છે. અને આજના કાર્યક્રમમાં ગુરુ પૂર્ણિમાના કાર્યક્રમમાં શિક્ષણને પણ એટલું જ મહત્વ આપ્યું છે. અને શિક્ષણ
શિવાભાઈ, આ
બાપુએ જે કહ્યું છે, આજે જે સંકલ્પ તમને કહ્યા છે, ચાર કયા કયા સંકલ્પ?
હા, આજના જે બાપુએ સંકલ્પ ચાર કર્યા છે એમાંથી અંધશ્રદ્ધા દૂર કરવી સૌથી પહેલી. ભરવાડ સમાજ અંધશ્રદ્ધાથી દૂર હતા, બરાબર. ભરવાડ સમાજ શિક્ષિત છે, ભરવાડ સમાજ શિક્ષણ લે એટલે આગળ વધે. વેમ અને કુરિવાજો આવા જે એમને ચાર પગથિયા કીધા છે એનાથી સમાજને દૂર રહેવાની ખૂબ મહત્વની પૂજ્ય બાપુએ વાત કરી આજના કાર્યક્રમ.
તો આજે પ્રકારે અહીંયા જે ભરવાડ સમાજના યુવાનો પણ એને પણ એક સમાજના જોડાયા છે, એમની પાસે વાત કરું, શું કહેશો આપ?
એટલે એ ભાઈનું લઈ લો.
આજે અમારા પાટણથી અમે આવીએ છીએ. અમારી ધર્મગાદી થરા વાળીના ગુજરાત રાજ્યની અને અમારા ગુરુ શ્રી બાપુએ આ સંદેશો કે કુરિવાજો બંધ કરો, શિક્ષણ વિશે વળો.
તમે બોલો. અમે તો ભાઈ.
આજે તમામ સમાજને એક આશીર્વાદ રૂપે એક રિવાજો, જૂના રિવાજો બંધ કરવાનું પણ આમંત્રણ મૂક્યું છે કે ભાઈ આવું કરવું નહીં એવા ગુરુ.
જે ના કોઈ.
આજે જે આજે ગુરુ પૂર્ણિમામાં અહીંયા જે ભરવાડ બહોળી સંખ્યામાં છે, હજારોની સંખ્યામાં અહીંયા જોડાયા છે અને બાપુના આશીર્વાદ લઈ અને ધન્યતા અનુભવે છે.
તમારી ગાડી લઈ.
Mansi Chauhan, D K news, Kankrej.